હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર વન રાષ્ટ્રીય ફળ કેરીના પ્રશ્ન નંબર વીસ સુધી જોયું હતું. તો આજનો વિડીયો આપણે પ્રશ્ન નંબર એકવીસથી ચાલુ કરીશું. પ્રશ્ન નંબર એકવીસ છે, નીચે આપેલી કોષ્ટકની વિગતના આધારે પ્રશ્નોના જવાબ આપો. હવે તમને આમાં કોષ્ટકમાં થોડીક વિગતો આપેલી છે અને એ પ્રમાણે નીચે પ્રશ્ન આપેલા છે, તો આપણે કોષ્ટકના આધારે પ્રશ્નના જવાબ આપવાના રહેશે. હવે એમાંથી પહેલો પ્રશ્ન છે કે સુધાબેન ત્રણ કિગ્રા બદામ ખરીદી છે, એટલે કે સુધાબેન ત્રણ કિલોગ્રામ બદામ ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે એક કિલોગ્રામ બદામની કિંમત જે છે એ કેટલી છે? તો સાઠ રૂપિયા. તો ત્રણ કિલોગ્રામ બદામની કિંમત કેટલી? તો આપણે અહીંયા દાખલો ગણીએ. ત્રણ કિલોગ્રામ બદામની કિંમત, તો એક કિલોગ્રામ બદામની કિંમત બરાબર રૂપિયા સાઠ, તો ત્રણ કિલોગ્રામ બદામની કિંમત બરાબર સાઠ ગુણ્યા ત્રણ, એટલે જવાબ આવશે એકસો એંસી રૂપિયા. તો ત્રણ કિલોગ્રામ બદામ ખરીદવા માટે તેણે એકસો એંસી રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે કે માયાબેન પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરી અને જયાબેન ચાર કિલોગ્રામ હાફૂસ કેરી ખરીદી છે, તો બંનેએ દુકાનદારોને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો આપણે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ તેમ શું કીધું છે? તો કે પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરી, તોતાપુરી કેરીના એક કિલોનો ભાવ છે ચાલીસ રૂપિયા અને જયાબેન ચાર કિલોગ્રામ હાફૂસ કેરી ખરીદે છે, તો હાફૂસ કેરીનો ભાવ છે પચાસ રૂપિયા પ્રતિ કિલો, એટલે કે એક કિલોના પચાસ રૂપિયા. તો એવી ચાર કિલોગ્રામ હાફૂસ કેરી ખરીદે છે અને પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરી ખરીદે છે, તો તેણે દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો એક કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત બરાબર ચાલીસ રૂપિયા, તો પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત બરાબર ચાલીસ ગુણ્યા પાંચ, એટલે કેટલા રૂપિયા આવશે? બસો રૂપિયા. પાંચ કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત થશે બસો રૂપિયા. હજી આપણે ચાર કિલોગ્રામ હાફૂસ કેરીની પણ કિંમત શોધવાની છે. તો એક કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત કેટલી છે? પચાસ રૂપિયા. તો ચાર કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત બરાબર પચાસ ગુણ્યા ચાર એટલે બસો રૂપિયા. તો ચાર પાંચ કિલોગ્રામ તોતાપુરીની કિંમત પણ આપણને બસો રૂપિયા મળી અને ચાર કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત પણ આપણને કેટલી મળી? બસો રૂપિયા. તો બંને દુકાન બંનેએ દુકાનદારને કેટલા કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો બસો પ્લસ બસો એટલે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? ચારસો રૂપિયા ચૂકવ્યા હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. રાજેન્દ્રભાઈ ચાર કિલોગ્રામ લંગડો કેરી અને નરેન્દ્રભાઈ બે કિલોગ્રામ કેસર કેરી ખરીદે છે. બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવ્યા પડશે અને કેટલા? તો રાજેન્દ્રભાઈ ચાર કિલોગ્રામ લંગડો કેરી લે છે, તો પહેલાં આપણે ચાર કિલોગ્રામ લંગડો કેરીની કિંમત શોધવી પડશે. તો એક કિલોગ્રામ લંગડો કેરીની કિંમત બરાબર સિત્તેર રૂપિયા, જે તમને કોષ્ટકમાં ઉપર આપેલું છે. તો ચાર કિલોગ્રામ લંગડો કેરીની કિંમત બરાબર સિત્તેર ગુણ્યા ચાર એટલે બસો એંસી રૂપિયા. ચાર કિલોગ્રામ લંગડો કેરીની કિંમત કેટલી મળી આપણને? બસો એંસી રૂપિયા. ત્યાર પછી આપણે શોધવાની છે બે કિલોગ્રામ કેસર કેરીની કિંમત. તો એક કિલોગ્રામ કેસર કેરીની કિંમત છે એકસો ને પચાસ રૂપિયા, જે પણ તમને ઉપર કોષ્ટકમાં આપેલું છે. તો બે કિલોગ્રામ કેસર કેરીની કિંમત બરાબર એકસો પચાસ ગુણ્યા બે એટલે ત્રણસો રૂપિયા. હવે તમને એમ પૂછ્યું છે કે બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવ્યા હશે? તો કોણે વધારે રૂપિયા ચૂકવ્યા છે? તો કે નરેન્દ્રભાઈએ. કેટલા વધારે? આપણને એમ જ પૂછ્યું છે કોણે વધારે રૂપિયા ચૂકવ્યા પડશે, તો નરેન્દ્રભાઈએ વધારે રૂપિયા ચૂકવવા પડશે અને કેટલા? તો રાજેન્દ્રભાઈએ કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા છે? બસો એંસી રૂપિયા અને નરેન્દ્રભાઈએ ચૂકવ્યા છે ત્રણસો રૂપિયા. તો નરેન્દ્રભાઈએ વીસ રૂપિયા વધારે ચૂકવશે.
ત્યાર પછી છે ચોથો પ્રશ્ન. શૈલેષભાઈ બાર કિલોગ્રામ કેસર કેરી ખરીદે છે અને દુકાનદારને બે હજારની નોટ આપે છે, તો દુકાનદાર તેમને કેટલા રૂપિયા પાછા આપશે? તો પહેલાં આપણે બાર કિલોગ્રામ કેસર કેરીની કિંમત શોધવી પડે. તો આગળ તમને કોષ્ટકમાં આપેલું છે તે પ્રમાણે એક કિલોગ્રામ કેસર કેરીની કિંમત બરાબર એકસો પચાસ રૂપિયા. તો બાર કિલોગ્રામ કેસર કેરીની કિંમત બરાબર એકસો પચાસ ગુણ્યા બાર, એટલે તમને જવાબ મળશે અઢારસો રૂપિયા. હવે તે દુકાનદારને કેટલાની નોટ આપે છે? રૂપિયા બે હજારની. તો દુકાનદાર તેમને પાછા કેટલા રૂપિયા આપશે? તો બે હજારમાંથી આપણે અઢારસો બાદ કરીશું એટલે જવાબ મળશે આપણને બસો. તો બસો રૂપિયા દુકાનદાર પાછા આપશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. દિનેશભાઈ પાસે બસો રૂપિયા છે, તેમાંથી તે ચોથા ભાગના રૂપિયાની હાફૂસ કેરી અને બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. તો તેમણે કેટલા કિલોગ્રામ હાફૂસ અને કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી? હવે દિનેશભાઈ પાસે કુલ કેટલા રૂપિયા છે? બસો રૂપિયા. તેમાંથી તે ચોથા ભાગના રૂપિયાની હાફૂસ કેરી, એટલે બસોનો ચોથો ભાગ થશે પચાસ રૂપિયા. હવે પચાસ રૂપિયાની શું ખરીદે છે? તો કે હાફૂસ કેરી ખરીદે છે. પચાસ રૂપિયાની હાફૂસ કેરી એટલે કેટલા કિલોગ્રામ એને કેરી આવશે? તો કે એક કિલોગ્રામ કેરી આવશે. કેમ કે એક કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત કેટલા રૂપિયા છે? પચાસ રૂપિયા, જે તમને આગળ કોષ્ટકમાં આપેલા છે. અને બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. હવે બસોમાંથી એણે પચાસ રૂપિયાની હાફૂસ કેરી ખરીદી લીધી, એટલે કેટલા પૈસા બચ્યા એની પાસે? એકસો પચાસ રૂપિયા. તો એકસો પચાસ રૂપિયાની એણે લીધી છે કેસર કેરી. કેસર કેરીનો પણ એક કિલોનો ભાવ છે એકસો પચાસ રૂપિયા. તો તેણે કેટલા કિલોગ્રામ હાફૂસ અને કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી? તો જવાબ આવશે કે એક કિલોગ્રામ હાફૂસ અને એક કિલોગ્રામ કેસર કેરી ખરીદી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. મહેશભાઈ ત્રણ કિલોગ્રામ હાફૂસ કેરી, અડધો કિલોગ્રામ કેસર કેરી અને અડધો કિલોગ્રામ લંગડો કેરી ખરીદે છે, તો તેણે દુકાનદારને કુલ કેટલી રકમ ચૂકવવી પડે? ત્રણ કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત પહેલાં આપણે શોધીએ. તો ત્રણ કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત બરાબર, હવે એક કિલો હાફૂસ કેરીની કિંમત પચાસ રૂપિયા છે, તો ત્રણ કિલોગ્રામ હાફૂસ કેરીની કિંમત પચાસ ગુણ્યા ત્રણ એટલે કેટલા રૂપિયા થશે? દોઢસો રૂપિયા. ત્યાર પછી અડધો કિલોગ્રામ કેસર કેરી, તો અડધો કિલો કેસર કેરીની કિંમત બરાબર, કેસર કેરીનો ભાવ શું આપેલો છે તમને કોષ્ટકમાં? એકસો પચાસ રૂપિયાની. એકસો પચાસ રૂપિયાની એ અડધો કિલો કેરી ખરીદે છે, એટલે આપણે એકસો પચાસ ભાગ્યા બે કરવા પડશે, એટલે એના કેટલા પૈસા થશે? પંચોતેર રૂપિયા. ત્રણ કિલોગ્રામ હાફૂસ કેરીના એકસો પચાસ રૂપિયા, અડધો કિલોગ્રામ કેસર કેરીના પંચોતેર રૂપિયા અને હજી તે અડધો કિલોગ્રામ લંગડો કેરી ખરીદે છે, તો અડધો કિલો લંગડો કેરીની કિંમત, તો એક કિલો લંગડો કેરીની કિંમત સિત્તેર રૂપિયા છે, તો અડધો કિલો લંગડો કેરીની કિંમત કેટલા રૂપિયા થશે? પાંત્રીસ રૂપિયા થશે. તો તેણે દુકાનદારને કુલ કેટલી રકમ ચૂકવવી પડે? તો એકસો પચાસ પ્લસ પંચોતેર પ્લસ પાંત્રીસ એટલે જવાબ મળશે આપણને બસો સાઠ. તો દુકાનદારને બસો સાઠ રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી સામેના પેજ ઉપર તમને કેરીના ભાત ચિત્રો આપેલા છે. એમાં શું કીધું છે કે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોમાં કેરીના ભાત ચિત્ર બનાવો. અહીંયા તમને બે ચિત્ર આપેલા છે અને બંનેમાં કેરીના ભાત ચિત્રનો અલગ અલગ રીતે ઉપયોગ કરેલો છે. તો એવી રીતના તમે પણ તમારી રીતે અહીંયા કેરીના ભાત ચિત્રનો ઉપયોગ કરી અને તમારે ડિઝાઇન બનાવવાની છે. ત્યાર પછીના પેજ નંબર ઉપર છે, નીચે આપેલા કેરીના ભાત ચિત્રને આધારે બે ભાત ચિત્ર તૈયાર કરો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? તો કે કેરીનું ભાત ચિત્ર તૈયાર કરવાનું છે અને એમાં તમારે અલગ અલગ ચિત્ર તૈયાર કરવાના છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પચીસ મહિલાઓ ભેગી થઈને આમ્ર બેંકની શરૂઆત કરી છે. પ્રત્યેક મહિલા દર મહિને એકસો પચીસ રૂપિયાની બચત કરી અને બેંકમાં જમા કરાવે છે. પ્રત્યેક મહિલા એટલે દરેક મહિલા, દરેક મહિલા દર મહિને એકસો પચીસ રૂપિયાની બચત કરે છે અને બેંકમાં જમા કરાવે છે. તો આ બેંકમાં દર મહિને કુલ કેટલા રૂપિયા જમા થશે અને એક વર્ષમાં કુલ કેટલા રૂપિયા જમા થશે? હવે પ્રત્યેક મહિલા દર મહિને કેટલા રૂપિયા જમા કરાવે છે? તો કે એકસો ને પચીસ રૂપિયા બેંકમાં જમા કરાવે છે. તો પચીસ મહિલા કેટલા રૂપિયા જમા કરાવશે? તો એકસો પચીસ ગુણ્યા પચીસ, એનો આપણને જવાબ મળશે ત્રણ હજાર એકસો ને પચીસ રૂપિયા જમા થશે. એક મહિનાના પચીસ મહિલાના ત્રણ હજાર એકસો ને પચીસ રૂપિયા જમા થશે. પછી આપણને કીધું છે કે એક વર્ષમાં કુલ કેટલા રૂપિયા જમા થશે? તો એક મહિનામાં કેટલા રૂપિયા જમા થાય છે? તો કે એક મહિનામાં ત્રણ હજાર એકસો ને પચીસ રૂપિયા જમા થાય છે. તો બાર મહિનામાં ત્રણ હજાર એકસો પચીસ ગુણ્યા બાર, તો એનો આપણને જવાબ મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા એક વર્ષમાં જમા થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ બેંકમાંથી રેખાબેને એક લારી ખરીદવા માટે પિસ્તાલીસો રૂપિયાની લોન લીધી. તેમણે દર એક વર્ષ સુધી દર મહિને ચારસો રૂપિયા બેંકને પાછા ચૂકવ્યા, તો તેમણે કુલ કેટલા રૂપિયા વ્યાજ ચૂકવ્યું? ચાલો, તો દર મહિને એણે કેટલા રૂપિયા બેંકને આપ્યા છે? ચારસો રૂપિયા. તો એક મહિનામાં એક મહિને બેંકને ચૂકવાતા પૈસા બરાબર રૂપિયા ચારસો. તો એણે એક વર્ષ સુધી આપ્યા છે એટલે આપણે બાર મહિનાના ગણવા પડશે. તો બાર મહિને બેંકને ચૂકવાતા પૈસા બરાબર ચારસો ગુણ્યા બાર, એનો જવાબ આપણને મળશે ચાર હજાર આઠસો રૂપિયા. હવે એણે કેટલા રૂપિયાની લોન લીધી હતી? ચાર હજાર અને પાંચસો રૂપિયાની. તો તેણે કેટલા રૂપિયા વ્યાજ ચૂકવ્યું પડ્યું? તો એને વ્યાજ ચૂકવવું પડશે ચાર હજાર આઠસો, એમાંથી આપણે પિસ્તાલીસો બાદ કરીશું તો આપણને જવાબ મળશે ત્રણસો. તો ત્રણસો રૂપિયા વ્યાજ ચૂકવ્યું એ આપણો આન્સર આવશે.
ત્યાર પછી છે, આ બેંકમાંથી લીનાબેને કલમી આંબાના નવા છોડવા ખરીદવા એકવીસ હજાર પાંચસોની લોન લીધી. તેણે દર એક તેમણે એક વર્ષમાં કુલ ત્રેવીસ હજાર ચારસો બેંકને પાછા ચૂકવ્યા, તો તેણે દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? આમાં શું કીધું છે આપણને? તો કે એણે એક વર્ષમાં કુલ ત્રેવીસ હજાર ને ચારસો રૂપિયા બેંકને ચૂકવ્યા છે, તો એણે એક મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે, એટલે કે દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે તે આપણે શોધવાનું છે. તો એક વર્ષ એટલે કે બાર મહિનામાં ત્રેવીસ હજાર ચારસો રૂપિયા ચૂકવ્યા, તો એક મહિનામાં એટલે કે એક મહિને દરેક મહિને એણે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો ત્રેવીસ હજાર ચારસો ભાગ્યા બાર એટલે આપણને જવાબ મળશે ઓગણીસો પચાસ રૂપિયા ચૂકવ્યા હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા કોષ્ટકોમાં કુલ ખર્ચ શોધો. તેમાં આપણને પેલું આપેલું છે મિક્સર ગ્રાઇન્ડર, પ્રતિ વસ્તુ ભાવ, એટલે કે આપણને એક વસ્તુનો ભાવ અહીંયા આપેલો છે, તો અને વસ્તુની સંખ્યા છે બે, તો એક વસ્તુનો ભાવ પંદરસો રૂપિયા છે, વસ્તુની સંખ્યા બે છે, એટલે આપણે શું કરવો પડશે? એનો ગુણાકાર. તો પંદરસો ગુણ્યા બે એટલે જવાબ આવશે ત્રણ હજાર. ત્યાર પછી છે થર્મોકોલ ફ્રીજ બોક્સ, એનો એકનો ભાવ છે બે હજાર રૂપિયા, તો પચીસ વસ્તુ હોય તો એનો કેટલો ભાવ થાય? તો કે પચીસ ગુણ્યા બે હજાર એટલે પચાસ હજાર. ત્યાર પછી છે મોટા તપેલા, એમાં એક તપેલાની કિંમત આઠસો રૂપિયા છે, તો એવી આપણે કેટલા તપેલા કીધા છે? છ, તો એનો પણ શું થશે? ગુણાકાર, તો જવાબ આપશે ચાર હજાર આઠસો રૂપિયા. ત્યાર પછી છે ટ્રે અને છરી, તો એકની કિંમત છે ત્રણસો રૂપિયા, એવી આપણને કેટલી સંખ્યા આપેલી છે? વીસ, તો એનો ગુણાકાર કરશો એટલે શું જવાબ આવશે? છ હજાર રૂપિયા. ત્યાર પછી છે ડોલ, એક ડોલની કિંમત પંચોતેર રૂપિયા છે, તો દસ ડોલની કિંમત કેટલી થશે? સાડા સાતસો રૂપિયા. ત્યાર પછી એક કેનની કિંમત ચાલીસ રૂપિયા હોય તો પચાસ કેનની કિંમત થશે બે હજાર રૂપિયા. તો બધાનો ટોટલ આપણને મળશે છાસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. એમાં પહેલો દાખલો છે, કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજનના ત્રીજા ભાગ જેટલું હોય છે. જો એક મહિનામાં ચોવીસો કિલો કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલો મેંગો પલ્પ તૈયાર થશે? એટલે કે કેરીનો રસ કેટલો તૈયાર થશે? હવે તમને કહી દીધું છે કે કેરીના વજન કરતાં કેરીના રસનો વજન કેટલો થશે? ત્રીજા ભાગનો થશે. તો એક મહિનામાં ચોવીસો કિલો કેરીમાંથી રસ કાઢવામાં આવે તો મેંગો પલ્પ બરાબર ચોવીસો ભાંગ્યા ત્રણ. કેમ કે મેંગો પલ્પ એટલે કે કેરીના રસનો વજન કેટલો છે? કેરીના વજન કરતાં ત્રીજા ભાગનો, એટલે ચોવીસો ભાંગ્યા ત્રણ, એટલે જવાબ આવશે આઠસો. બરાબર, આઠસો ગ્રામ હોય. ત્યાર પછી એના પછીનું છે, જો પિસ્તાલીસો કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલો મેંગો પલ્પ તૈયાર થશે? તો પિસ્તાલીસો કિલોગ્રામમાંથી પિસ્તાલીસો કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે આવે તો મેંગો પલ્પ બરાબર પિસ્તાલીસો ભાંગ્યા ત્રણ, એટલે જવાબ આવશે પંદરસો અથવા તો એક પોઈન્ટ પાંચ કિલો. પંદરસો ગ્રામ અથવા એક પોઈન્ટ પાંચ કિલો મેંગો પલ્પ તૈયાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર પહેલું રાષ્ટ્રીય ફળ કેરી એ અહીંયા આપણે પૂરું કરીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું જ હતું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ટુ લઈને આવીશું, આકાર અને ખૂણા. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને લાઇક કરી દેજો, મારી ચેનલ ટીચિંગ ડાયરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.